નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું જામનગર હાપા માર્કેટિંગ યાર્ડના ભાવ વિશે. તો તારીખ 22/4/2024 જામનગર હાપા માર્કેટિંગ યાર્ડના ભાવ આ પ્રમાણે હતા. તો જુવાર 500 રૂપિયાથી 650, બાજરી 390થી 510, ઘઉં 440થી 511, તુવેર 1400 રૂપિયાથી 2210, ચોળી 2200 રૂપિયાથી 2445, મેથી 700 રૂપિયાથી 1105 રૂપિયા સુધી, ચણા 1100 રૂપિયાથી 1210 રૂપિયા, મકાઈ 400 રૂપિયાથી 505 રૂપિયા, સફેદ ચણા 1700 રૂપિયાથી 1940 રૂપિયા, એરંડા 1000થી 1093 રૂપિયા, રાયડો 800 રૂપિયાથી ઊંચામાં 994 રૂપિયા, રાઈ 1000થી 1335 રૂપિયા, લસણ 805 રૂપિયાથી 2940 રૂપિયા, કપાસ 1200 રૂપિયાથી 1500 રૂપિયા, જીરું 2500 રૂપિયાથી 4350 રૂપિયા, અજમા 2215થી 3845 રૂપિયા, ધાણા 1000થી 1480 રૂપિયા, ડુંગળી 55 રૂપિયાથી 230 રૂપિયા, ઈસબગુલ 1000થી 1715 રૂપિયા, સોયાબીન 800 રૂપિયાથી 875 રૂપિયા, વટાણા 1200થી 1500 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1200 રૂપિયા, મગફળી જાડી 1000થી 1225 રૂપિયા. તો આ હતા જામનગર હાપા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.